આઈડી દ્વારા એક્સપો યોજના આજે બીજો દિવસ છે, તમે આવ્યા છો, શું કહેશો?
ગુજરાતનું મધ્યબિંદુ એટલે આણંદ શહેર ને ભારતીય જનતા પાર્ટીના મૃદુને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જ્યારે આણંદ શહેરને મહાનગરપાલિકા તરીકે જ્યારે જાહેર કર્યું, ત્યારે ચોક્કસપણે માનવામાં આવે કે આણંદ મહાનગરપાલિકામાં રહેતા યુવાન આર્કિટેક્ટોએ આજે આણંદને એક નવી ઓળખ આપવા માટે એક ભારત વર્ષની કક્ષાનો એક ટ્રિપલ આઈડીના નામે ભેગા થઈને એક ખૂબ સરસ આ પ્રદર્શન કહી શકાય, એક એક્ઝિબિશન કહી શકાય, એવો આ એક શો રાખ્યો છે, જેનાથી આણંદના આજુબાજુમાં જે નવા ડેવલપિંગો થઈ રહેવાના છે એમાં જે નવીનના નવીન જે સુવિધાઓ આપી શકાય એવા આર્કિટેક્ચર ક્ષેત્રે, બાંધકામ ક્ષેત્રે જે નવા નવા સંશોધનો થયા છે, એનું આજે ખૂબ સારો આ મેળાવડો લોકોની સમક્ષ મૂક્યો છે. એના માટે એમના પ્રોજેક્ટ ચેરમેન મૃણાલભાઈને, એમના પ્રોજેક્ટ ચેરમેન નિલેશભાઈને, સર્વને અને એમની ટીમને આજે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે મારો પોતાનો સ્વ અનુભવ કહું તો મેં ગાંધીનગરમાં બી મહાત્મા મંદિરમાં પણ આવા એક્સપો જોયા છે અને છેલ્લે 2024નો ભારત મંડપમ નવી દિલ્હી ખાતે પણ ઓલ ઇન્ડિયા આર્કિટેક્ચરનો પણ આવો શો જોયો છે. પણ આજે મને કહેતા ગર્વ થાય છે કે મારા આણંદ શહેરમાં આટલો ખૂબ સરસ વર્લ્ડ કક્ષાનું આજે એક્ઝિબિશન થયું છે. તેના માટે ફરી આ ટીમને હું અભિનંદન આપું છું. ગુજરાતના મધ્યબિંદુ આણંદ શહેરમાં આ ઉગતા આર્કિટેક્ચરોએ ભેગા થઈને ખૂબ સરસ આ પ્રદર્શન યોજ્યું છે, તો મારી આણંદ જિલ્લાના સર્વ પ્રજાજનોને એક નમ્ર અપીલ છે કે આપણે ભલે નવું ઘર અત્યારે ન બનાવીએ, પણ ભવિષ્યનું નવું ઘર કેવું બનશે એ જોવા માટે આ પ્રદર્શન જોવા તમે બધા ચોક્કસ પધારો અને આ નવા આર્કિટેક્ચરોને એમના ઉત્સાહમાં વધારો કરો.